અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન કાલે એક્યુપ્રેશર માટે આવ્યા હતા અને આજે બીજો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
જલપાબેન.
ગામ?
લુણાગરા.
હવે તમે પહેલાં તો આપણી પાસે ઓલા શું તકલીફ હતી ને આવ્યા હતા? સ્ટાર્ટ.
એ કમરનું હતું.
કમરનું. કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા?
અને તો 5 6
3 વર્ષ, 5?
3 2 વર્ષ થઈ ગયો છે. હા, એટલે
નહીં, તમે અહીંયા આપણે હું રહેતા હતા અહીંયા આવ્યા હતા ને?
હા, પણ ન્યા આવી હતી એટલે કહું હા, 2 3 વર્ષ થઈ ગયા.
તો 4 વર્ષ થયા. હું 3 વર્ષ થયા હતા અહીંયા. હા, 3-4 વર્ષ થઈ ગયા. અને કમરની તકલીફ રેડી છે ને કમ્પ્લીટ?
એ કમ્પ્લીટ થઈ ગયું. એ કઈ
હવે પાછા શું થયું ને આવ્યા હો?
હવે આ ગોઠણનું પડાઈ ગયું છે તો.
ગોઠણમાં. અને કેટલા દિવસથી આ તકલીફ હતી?
એ મહિનો દોઢ મહિનો થઈ ગયો છે.
1.5 મહિનાથી આ તકલીફ હતી અને રાતે નીંદર ન આવતી, લવક લવક થયા રાખતો.
નીંદર ન આવે તો. હા,
અને કાલે આપણે પોઈન્ટ કર્યા તો શું ફરક લાગ્યો?
એટલે થોડોક આમ ફેર ઘણો દેખાણો, મટી ગયો, એટલે દુખતો નહોતો એટલો બધો.
હા, રાતે નીંદર આવી ગઈ.
હા, નીંદર આવી ગઈ.
અને કેટલા વાગ્યાથી દુખાવો ચાલુ થયો આજે પાછો?
12 વાગ્યાથી મીંડો દુખવા પાછો.
12 વાગ્યા લગી કાંઈ નહોતું ને?
ના, હા,
કમ્પ્લીટ. હા. અને આજે પાછા ફરીથી પોઈન્ટ કરાવવા આવ્યા, બરાબર? અને 12 વાગ્યા પછી દુખાવો કેટલો પહેલાં કરતાં ઓછો કે એટલો ને એટલો?
ના, એટલો બધો નહીં.
ઓછો હે ને?
હા,
60-70% ફાયદો હે?
હા, એટલો.
એટલો ફાયદો હે.
હા,
હવે જોઈએ, કાલે તમારે ગામડે જવું છે એટલે ન મટે તો 10 દિવસ પછી એક વખત બતાવી જવાનો.
હમ, આવો. હા,
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
આજ કરાય તો અમે આટલે તો આવ્યા હોય છે.
અને હા, અને ઓલું ગોળી પીતા તેટલી વાર દુખાવો ન થતો, બંધ કરી દો એટલે તરત.
હા, ગોળી પીએ.
અને અહીંયા વગર દવાએ, બરાબર ને?
હા, હમ, જે
જય દ્વારકાધીશ. બીજાને શું કહેવા માગો?
અમે કહીએ જ અહીંયા લઈને જ આવીશું. ન આજે હમણાં તેડા આવ્યા હમણાં આવશે
હા, હમણાં આવશે તમારે વેવાણને.
અમારા વેવાઈને.
અને 3-4 વર્ષ પહેલાં તમે આવ્યા હતા, કમરની કેટલા સમયની તકલીફ હતી તમને? એ
એ તો બહુ વહેલી હતી.
બહુ વહેલાની.
હમ,
અને એ આપણે કેટલા, એક મહિનો દવા કરી કે કેટલા મહિના કરી?
એ 3 મહિનાનો કોર્સ.
3 મહિનાનો કોર્સ પૂરો કર્યો, પણ હજી કાંઈ પ્રોબ્લેમ નથી ને કમરમાં?
ના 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 ના.
બધું કામ કરી શકો ને?
હા, બધું કરે.
જય દ્વારકાધીશ.
ઉમેશભાઈ આવું.